પ્રમાણ છે. જય હો બેટા, જય હો. જયેશભાઈ ઉપાડો.
મન દાદા દેવલાને કોણ ટકોરો માંડે, કોણ ટકોરો માંડે. આજ પાતળી રાતના પોરે સોસાની વસમાં આવી ઊભો રહી જાય મારો દાદો દેવલો. મન કોણ હંભારે, મન કોણ હંભારે. એ મારી વસ્તી, આ ઝાઝા વરના વાણા વીતી ગયા. આજે દેવીને મનાવા વાળો હતો ઈ વયો ગયો, વયો ગયો કોઈ હરગની વાટે. આજ મન દેવલા ને મન દેવલા ને મન દુઃખ પડ્યા, મન દેવલા ને દુઃખ પડ્યા. આજે મારા દુઃખ નો ભાંગણ હારું કોણ? એ મારી વસ્તી, આજ મને દેવલા ને દુઃખ પડ્યા બાપ. એક દી એક દી જુનાગઢની જગ્યાઓ મન હાંભર, મન હાંભર, મન દેવલા ન હાંભર, હે મરીના. એ મારી વસ્તી, એક દી મુજબરીએ મને કીધું તું કે દેવલા રવા દે, આ કરતો નહીં. કે દેવલા, આ ધર્મવાળી વાત છે, અત્યારે નીતિવાળી વાત છે, રવા દે, રવા દે દેવલા, કરતો નહીં બાપ. તેથી એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો જાય મારા દાદા દેવલાને વાદળની માયા લાગી ગઈ, વાદળની માયા લાગી ગઈ. અરે રે, એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો જાય, મારા દાદા દેવલાના વાદળની માયા લાગી ગઈ બાપ.
ઘરના ઘરની બહાર પગ રાખું ને એક એક ડગલું ભરું, એક એક ડગલું ભરું, મારી મુજબરી, એ મારી મુજબરી, એ મારી મુજબરી. આજ વિપત વેળામાં પડ્યો દાદો દેવલો, વિપત વેળામાં પડી ગયો. અરે રે, આજ વિપત વેળામાં પડ્યો દાદો દેવલો. મને ધર્મનું થાવું, એ બાપ, મને ધર્મનું થાવું કે મને વાદળનું થાવું? મને મારા પછેડીની લાજ રાખવી કે મને મારી વાદળના કાળા ઓઢણાની લાજ રાખવી બાપ? મન વટકે વટતે મન વિયાદિયું થાય મન દેવલાને. આજ મારી મુજબરી મેલડી એક દી મન જાગી, મન જાગી, દેજે મારી દી જવાબ. તેથી જુનાગઢની જગ્યામાં મારો દાદો દેવલો
હાલો દાદા હાલો. જો આ તે પ્રમાણ આપ્યું છે દાદા, પાંચ વર્ષના ખોળે જો દાદા દેવ ઉતરી ગયો તો આ ખોળે ઉતરવામાં દેવતાનો હું વાંધો છે?
વાદેના વાહ વાહ.
હે, આ પાંચ વર્ષના ખોળે દેવ તું ઉતરી ગયો અને તું ત્યાં જો વાડ પેટમાં વાડ કાઢતો ગયો તો આ ખોળે તને ઉતરવામાં હું તને વાંધો છે દાદા દેવા?
તેથી મારો દાદો દેવલો જુનાગઢની જગ્યામાં વાદીના દંગડામાં હલવાનો. એ મારી સોસાની વસ્તી, તેથી મુજબરી મેલડીનો માંડવો ન ખાય, ગામમાં વાતું થાય, ભૂવો ક્યાં છે, ભૂવો ક્યાં છે બાપ, ભૂવો ક્યાં છે? આજે બે બે વરના વાણા વયા જાય મરી દી. મારી બે બે વરના વાણા વયા જાય, પાલીતાણાની જગ્યામાં કોઈ દેવા ભુવાનો ભાળ્યો નથી બાપ. હે તેથી આ વસ્તી મુજબરીની આપર ટકોર માંડે. હે મારી મુજબરી, મારી તારું ઓઢણ ઓઢેલો ભુવો યાદ ખોવાણો ખોવાણો.
મારી તારું ઓઢણ ઓઢેલો ભૂવો આજ ક્યાં ખોવાણો, ક્યાં ખોવાણો, હે મારી મુજબરી, મારી મુજબરી મેલડી. આ તો પ્રેમ પ્રેમ કરે, પ્રેમ ન જાણે કોઈ, જાનત રહત અગર પ્રેમ કો તો જુદા ના રહત કોઈ.
વાહ ભાઈ જયેશભાઈ વાહ, આ પ્રેમની વાત હો.
આ તો વીસ દાડાના વદાડે અમે આઠ મે દાડે આવ્યા. લોઢણ ખેમલાની વાત કરી, વીસ દાડાના વદાર અમે આઠમે દાડે આવ્યા. હવે રોમા તો રાવલિયા. એ બાપ, વીસ દાડાના વદાડ અમે આઠમે દાડે આવ્યા, હવે તું રોમા રાવલિયા. આજ ખારા હું રે ખેમરા, એવી મારી લોઢણ અને એવો મારો ખેમરો, એવી મારી પદ્માવતી ને એવો મારો માંગડો બાપ. આજ વડલા વડલા તારી વરાળ, હે મન પાને પાને પરઝળી. વડલા તારી વરાળ મન પાને પાને પરઝળી, હવે ક્યાં જઈ સપાવું તારા જાપ. આજ મન ભડકા, હે મન ભડકા લાગે વાળા ભૂતડાના. અને એવા જેથી કહેવાય મારી મુજબરી જુનાગઢની જગ્યાની માલપા જાય. એ મારા દેવલા, હાલ હાલ હાલ, તારા બાપની દેવી તને લેવા આવી છે બાપ. એ મારા દેવલા, આજ કદાચ જો વાદીના દગડામાંથી તને બહાર ન કાઢું ને બાપ, તો તો મને મુજબરી ને મન મુજબરી ને મન તાજમ ભરતો ની દેવલા, મન મુજબરી ને તાજમ ભરતો ની, તાજમ ભરતો ની. અને દેવનો બાનાદારી હોય, દેવીનો ભૂવો હોય, અને દેવી માથે કેટલો વિશ્વાસ હોય બાબુ, કે તુહી મેલડી તુહી મેલડી તુહી સાવરડી તુહી સાવરડી કરતા કરતા કદાચ જો મરી ગયો હોય, એવો મારો દાદો દેવલો યા સોસેના કરમ ભાગલે મારા દાદા દેવલા મન જાગી કરન જવા. દાદા, આજ ઘણા વર્ષોના વાણા વીતી ગયા. આજ તારી વસ્તી બેઠી બેઠી તારી વાતો જોવે છે દાદા. તમારા મઢનો માણીગર આજે તારી વાર તાવું અધૂરી રહી ગઈ. મારા દાદા દેવલા, તારી વાર તાવું અધૂરી રહી ગઈ. એ બાપ, આજ તારી વસતી કાળાયા હુડા પાડે. મારો દાદો, આજ મારો દાદો દેવલો મન દેખાતો નથી. નવઘરી નાતમાં મન દેખાતો નથી મારો દાદો દેવલો. વાહ એક દીરા સોસાની વસતીમાં કવાય આવવા દેતો નહીં, કવાય આવવા દેતો નહીં મારા દાદા દેવલા. એ દાદા, ખરેખર જો તારી જેવી કાંઈ કહેવાની વાત હોય, આ મઢની માલપા દાદા કોકથી તારા આભૂષણ હતા, તારો વ્યવહાર હતો દાદા. અને આજ તારી વસ્તી કદાચ જો હેરાન થતી હોય અને તું કદાચ જો જાગી જવાબ ન કર તો તો ભલા માણા તે તો બાપા દેવીના આભૂષણ ઓઢ્યા નો ઓઢ્યા કહેવાય. આજ મન સમય નો ગાંડિયો માર વાગ્યો, આજ વેળાયો નો મન ગાંડિયો માર વાગ્યો બાપ.
એ બાપ, મને દેવલાના સમયનો ગાડીઓ માર વાગ્યો બાપ, મને વેળાનો ગાડીઓ માર વાગ્યો. આજે મારી કરેલી મારી વસ્તી ભોગવે. એ દાદા, સારું કરેલું કદાચ તારી વસ્તી ભોગવે ને તારી એનાથી મોટું કોઈ પાપ નહીં હશે બાપ. આજે કા તારી ભોળી વસ્તીના નિહાકા લેવા ઊભો રહી ગયો, ઊભો રહી ગયો મારો દાદો દેવલો. આ મન વાલો વાલો લાગે, મન વાલો વાલો લાગે, મન વાલો લાગે, એક દી સોસાનો પેઢલો મન વાલો લાગે મન દેવલા. એ દાદા, આજે તારી વસ્તી વણકો વણકો થાય તને સારું લાગશે? દાદા, તારી કુવાસીઓ, તારી દીકરીઓ, તારા દીકરા બધા કાળા હોડે રોશે, એ તને સારું લાગે દાદા? આજે તારી વાદણ ધર્મની આડી ફરશે, ઈ તને હારું લાગે છે મારા દાદા દેવલાજી.
હા, વેલા બોલી ગયો દેવ તું. હા દાદા, વેલા બોલાવે, હા તારી માં મુજબરી બોલાવે, હા તને તારા ધર્મની દયા નથી આવતી દેવ, કે તું તારા ધર્મને હું વેચી ખાતી દાદા? હા, કે તું તારા ધર્મને ભૂલી ગયો, તારી વાદો નથી ને ભડકી ગયો. તને કે ને મુજબરીની પ્રેમ નો લાગ્યો, મેં દાદા વેલાનો પ્રેમ નો લાગ્યો, તને તો ખાલી વાદળનો પ્રેમ લાગ્યો. અને તારા પકેના વાદળ જ નહીં, આને તને પ્રેમ લાગી ગયો અને તે મોજબરીના વેલા દાદાને તે મૂકી દીધા એવું લાગે દાદા મને તો. વાહ,
મન મુઝફરીનો, મન મુઝફરીની માયા મેલાઈ ગઈ, મન વાદણ વાલી લાગી, વાલી લાગી મન દેવલાને.
એ દાદા, તું તો દેવનો ચોર બની ગયો તો બાપ. તને તો તારી દેવ વાલી નથી લાગી, તને વાદળ વાલી લાગી હતી બાપ. આજે દેવીને કાળા હુડા આવ્યા જેદી ભૂવો ભૂવો મારા મઢથી શેઠો થયો તો બાપ. એ મારા દેવલા, જેદી તું જુનાગઢ ગયો ને બાપ, તેથી મને દેવને કાળા હુડા આવ્યા હતા બાપ, મને મુજફરીને કાળા હુડા આવ્યા હતા, મને સાવણને કાળા હુડા આવ્યા હતા. આજે મારી ખમાયું કરવા વાળો હતો ઈ વયો ગયો વયો ગયો. આજ કોણ કોણ મનાવશે મન દેવીને, કોણ મન જમાડશે મારા ભુવાની વિના. આજ તે તો તારા ધર્મનો ધજાગરો બાંધ્યો બાંધ્યો દેવલા. દાદા, અમને ક્યાં ખબર હતી કે તું તારા ધર્મનો ધજાગરો બાંધીને ઉભો રહી જાય બાપ. આજે દેવલા તારા બેઠા મઢમાં ખાતર પડશે, ખાતર પડશે. આજ ઓલી ભૂંડણ વાદળ ફેરા ફરી જાશે મારા દાદા દેવલા, હે મારા દાદા દેવલાજી. દાદા, ઈ સમયની માલપા તું તો રાખો બની ગયો તો દાદા, અને રાકાથી કોઈ દી રામ નો સમરાય બાપ. બોલો આજ દખના દાડા પડ્યા સોસેની વસતીમાં દખના દાડા પડ્યા, કાળા વાદળા બન્યા, પાલી તાણાની જગ્યામાં કાળા વાદળા બની ગયા.
હાલ દાદા હાલ.
એ દાદા, આજ તારી વાદળ સાવણના ભાણા આડી ઉતરી, સાવણના ભાણે કોઈ આડી ઉતરી તારી વાદળ. એ દાદા, આજ તારી વાદળ છે ને એ મુજબરીના સાવણના ભાણા આડી ઉતરી છે બાપ.
છે
અને આજ આ વસ્તીનો, આ દોસાના પરિવારનો આજ ન્યાય તને કરી દેવાનો છે બાપ.
આવીને જરા ખમા કહી જા.
ઓ
એટલે નાના બાળક ના થાય ને આયા તને હું મોટ આવે?
આજ હા કળ રાજા કે કર્યો કયો એવો મેં અપરાધ. એ દાદા દેવલા, હાકળ રાજા કે કર્યો કયો એવો અપરાધ. આજ પરભાતે પરભાતે મન સોટી સોટી જો વાદળ. દાદા, આ પાતળી રાતનો પોર છે. આજ કદાચ જો આ તારી વેળા ચૂકી જાય, આ તારા પળ ચૂકી જાય, તો તો તારા ધોળામાં ધૂળ પડશે મારા દાદા દેવલા, તારા ધોળામાં ધૂળ પડશે મારા દાદા દેવલાજી. આજ બની જા, બની જા, બની જા, આ ગરીબ વસતીનો દુખીયો સાયડો બની જા, બની જા મારા દાદા દેવલા.
હાલ ભાઈ હાલ, હાલ વાહ વાહ ભાઈ ભાઈ.
એ દાદા, ભોળી વસ્તી છે દાદા, દખની મારી વસ્તી છે. આ તારી વસ્તીનો નિર્મળ સાયો બની જા બાપ. અમને ખબર છે તારા માથે ઘણી વીતી અને ઘણી વીત છે. દાદા, અમને ખબર છે તારા માથે કેટલી વીતી અને હજી કેટલી વીતવાની છે બાપ.
આજ બોલી દે, બોલી દે મારા દાદા દેવલા, બોલી દે. આજ તારી નિર્મળ ભક્તિનો વ્યવહાર લાવી ઊભો રહી જા, ઊભો રહી જા મારા દાદા દેવલા, તારી નિર્મળ ભક્તિનો વ્યવહાર લાવી ઊભો રહી જાજી.
એ દેવા દાદા, આ વેલા દાદા જો માં મુજબરી આ ઓડણ તારી આમાં રાખે છે, આ ઓડણ તને બતાડે છે.
આ ઊંડા કુવામાં ઉતારી મન વરતું વાજતો નહીં, વરતું વાજતો નહીં મારા દાદા દેવલા.
આ ઓડણ માં તને જવા ન દેતા દેવ. જો દેવા દાદા, તમે ધર્મે ધર્મ જો માં મુજબરીનું ઓડણ ઓઢ્યું હોય અને આજ આજ મુજબરી તારી આમાં ઓડણ લઈને ઊભી રહી છે. અને જો તું આ પણ હાથી ન લે ને તો તારા જેવા દીકરા.
અને ઊંડા કુવામાં ઉતારી વરતું વાજતો નહીં. એ જોજે જોજે આજ મારા ભાંગે લાનો ભેરું બની જાજે, બની જાજે મારા દાદા દેવલા.
હાલે દાદા હાલે. દિલીપભાઈ, દિલીપભાઈ સોસા જ્યાં કહો તો માતા પાસે આવી જાઓ. વેલા દાદા તમને બોલાવે છે. દિલીપભાઈ સોસા.
આ ગરીબ ગરીબ વાલી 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 લાગે, આ સોસાની ગરીબાઈ તન વાલી વાલી લાગે. ભલે દાદા ભલે, દાદા ભલે, દાદા આ વસતીના દીવા ધણી બની જાને, બની જાને મારા દાદા દેવલા, આજ તારી વસતીનો ધીંગો ધણી બની જાને મારા દાદા દેવલા, હે મારા દાદા દેવલા, હે મારા દાદા દેવલા.
ગિરીશભાઈને બોલાવ, ગિરીશભાઈ.
અજવાળો તિયાના બળેલા બળેલા દાદા યમે બાળો તિયાના બળેલા જી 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 જી.
ફેન બોલતે ભાઈ, ફેન.